dhoran 12 vishay sanskrit path nineteen પુસ્તકસ્ય આત્મવૃત્તાંતઃ પુસ્તકની આત્મકથા સ્વાધ્યાય. પ્રશ્ન એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. એક, ગ્રંથઃ કસ્માત ગ્રંથઃ ઇતિ? જવાબ છે એ ગ્રંથનાથ. બે, શબ્દેષુ સત્સુ અપि કિમ નિશબ્દમ? જવાબ છે ડી પુસ્તકમ. ત્રણ, પુસ્તકસ્ય કતિ રૂપાણિ સંતિ? જવાબ છે બી ચત્વારી. ચાર, બાલાનાં કૃતે પુસ્તકસ્ય કીદૃશં રૂપમ? જવાબ છે સી નવમ નવમ. પાંચ, કેચન પુસ્તકમ કથમ રક્ષન્તિ? જવાબ છે એ બહુમૂલ્યમ રત્નમિવ. છ, સંદર્ભ ગ્રંથે કેષાં પ્રીતિઃ ભવતિ? જવાબ છે ડી અધ્યાપકાનાં. સાત, દુર્યોધનઃ કસ્मै રાજ્યં ન અદદાત? જવાબ છે બી યુધિષ્ઠિરાય. આઠ, કેચન છાત્રાઃ કસ્मै મુક્તિં પ્રદાય વિદ્યાલયં ગચ્છન્તિ? જવાબ છે ડી પાઠ્યપુસ્તકાય. નવ, કીદૃશઃ લેખઃ સુસ્થિરો ભવતિ? જવાબ છે બી શિલાલેખઃ. દસ, આપણઃ ઇત્યસ્ય પર્યાયઃ શબ્દઃ કઃ? જવાબ છે એ વિપણિઃ. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. એક, સ્વચરિત લેખને કઃ પ્રવૃત્તઃ? ઉત્તરમ, ગ્રંથઃ સ્વચરિત લેખને પ્રવૃત્તઃ. બે, પૂર્વગ્રંથઃ કેષાં સંગ્રહરૂપઃ આસીત? ઉત્તરમ, પૂર્વગ્રંથઃ તાડપત્રાણાં સંગ્રહરૂપઃ આસીત. ત્રણ, પુસ્તકમ નિઃશબ્દમપि કીદૃશં વદતિ? ઉત્તરમ, પુસ્તકમ નિઃશબ્દમપि સશબ્દં સ્પષ્ટં ચ વદતિ. ચાર, ગ્રંથઃ સગ્રંથિરપि કિં કર્તું સક્ષમઃ? ઉત્તરમ, ગ્રંથઃ સગ્રંથિરપि વાચકાન નિગ્રંથીન કર્તું સક્ષમઃ. પાંચ, કશ્ચિत् બાલઃ પુસ્તકં ક ઇવ દદાતિ? ઉત્તરમ, કશ્ચિत् બાલઃ પુસ્તકં કર્ણસ્ય કવચકુण्डલम् ઇવ સહર્ષં દદાતિ. છ, પુસ્તકં કુત્ર સુખम् અનુભવતિ? ઉત્તરમ, પુસ્તકં બાલાનાં હસ્તકમલયોઃ मध्ये સંપૂર્ણં સુખम् અનુભવતિ. સાત, ગ્રંથસ્ય કા મતિઃ અસ્તિ? ઉત્તરમ, ગ્રંથસ્ય શબ્દાત્મકં જ્ઞાनं વાચકાનાં મનસि સુપ્રતિષ્ઠિतं ભવેत् ઇતિ ગ્રંથસ્ય મતિઃ અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો સસંદર્ભ સમજાવો. એક, અદ્યત્વપि ગ્રંથઃ ઇતિ નામકરણમ.
ઉત્તર અનુવાદ. આ સમયે પણ ગ્રંથ એવું નામ પાડવામાં આવ્યું છે, એટલે કે સ્વીકાર્યું છે. સ્પષ્ટીકરણ. પ્રસ્તુત વાક્ય પુસ્તકસ્ય આત્મવૃત્તાંતઃ નામના ગદ્ય પાઠમાંથી લેવામાં આવ્યું છે. અહીં પુસ્તક પોતે પોતાનું પ્રાચીન નામ જણાવતા ઉપરનું વાક્ય કહે છે. આરંભમાં મહાજનો જ્યાંથી જાય છે તે માર્ગ, આ નિયમને અનુસરતું પુસ્તક મહાપુરુષોની જેમ પોતાની આત્મકથા લખે છે, જેમાં તે પોતાના પુરાતન સ્વરૂપનો પરિચય આપતા જણાવે છે કે પહેલા તે તાડ વૃક્ષોના પાંદડાઓના સંગ્રહથી બનેલો ગ્રંથ હતો. આ પાંદડાઓમાં એક કાણું પાડીને પછી તેમાં દોરો પરોવવામાં આવતો હતો. પછી તે પાંદડાઓના સમૂહ ઉપર દોરાને વીંટાળવામાં આવતો હતો અને તે વીંટાળેલા દોરામાં ગાંઠ બાંધવામાં આવતી હોવાથી તે ગ્રંથ એવા નામ વડે પ્રખ્યાત થયું હતું. અત્યારના સમયમાં વૃક્ષમાંથી ઉત્પન્ન થયેલા કાગળના સંગ્રહ રૂપે પુસ્તક કહેવાય છે. તેમ હોવા છતાં પુસ્તકમાં કાગળનું, અક્ષરનું અને વિચારોનું ગ્રંથન થાય છે એમ વિચારીને લોકોએ આજના સમયમાં પણ તેના ગ્રંથ એવા નામને સ્વીકાર્યું છે. આ પ્રમાણે પુસ્તક પુસ્તક અને ગ્રંથ એવા નામ વડે પ્રસિદ્ધ છે. ત્યાર પછી બે, શ્રવણઃ પિતરો સ્કંધમારોપ્ય અવહત. ઉત્તર અનુવાદ. શ્રવણ માતા પિતાને ખભા પર મૂકીને એટલે કે બેસાડીને લઈ ગયો હતો. સ્પષ્ટીકરણ. પ્રસ્તુત વાક્ય પુસ્તકસ્ય આત્મવૃત્તાંતઃ નામક ગદ્યપાઠમાંથી ઉદ્ધૃત કરવામાં આવ્યું છે. પાઠ્યપુસ્તક તરીકે પોતાને ચાહનારા બાળકોમાં ગ્રંથ વિશે ભિન્ન ભિન્ન વિચારો હોઈ શકે છે એમ માનતું પુસ્તક અહીં પોતાના ચાર સ્વરૂપો દર્શાવતા સ્વાનુભવોને વર્ણવે છે. પ્રત્યેક નવા વર્ષે તે બાળકો માટે નવીન રૂપ ધારણ કરે છે. જ્યારે નવા સત્રના આરંભે બાળકો પુસ્તકને બજારમાંથી ખરીદીને માનપૂર્વક પોતાના ઘરમાં લઈ આવે છે, ત્યારે પુસ્તકનો અને બાળકોનો સંબંધ શિલાલેખ સમાન મજબૂત અને દ્રઢ બને છે. ત્યારબાદ દિવસના પ્રારંભે બાળ વિદ્યાર્થીઓ પુસ્તકને નિશાળમાં કેવી રીતે લઈ જાય છે તેનું વર્ણન કરતા પુસ્તક કહે છે કે પછી તેઓ મને થેલામાં એટલે કે દફતરમાં મૂકીને દિવસના પ્રારંભે એટલે કે સવારે શાળાએ જવાના સમયે જે રીતે શ્રવણ પોતાના અંધ અને વૃદ્ધ એવા માતા પિતાને કાવડમાં બેસાડીને તે કાવડને પોતાના ખભા પર ઉચકીને વિવિધ તીર્થધામોની યાત્રા કરવા માટે લઈ ગયો હતો, તે રીતે બાળકો થેલામાં મૂકેલા પુસ્તકને પોતાના ખભા પર ઉચકીને પ્રસન્નતાથી નિશાળે લઈ જાય છે. અહીં રામાયણમાં ઉલ્લેખાયેલા અંધક મુનિના સદ્ગુણી પિતૃભક્ત પુત્ર શ્રવણના પૌરાણિક સંદર્ભનો ઉલ્લેખ કરીને ઉપમા અલંકાર પ્રયોજવામાં આવ્યો છે, જે પુસ્તકના કથનને વધુ સુંદર અને અસરકારક રીતે વ્યક્ત કરે છે.
લેખકે અહીં આડકતરી રીતે શ્રવણ નામના પૌરાણિક પાત્રના ઉલ્લેખ વડે બાળકોને માતા પિતાનો આદર કરવાનો, તેમની સેવા કરવાનો સંદેશ પણ આપ્યો હોય તેમ જણાય છે. ત્યાર પછી ત્રણ, અહમ સ્વયં સગ્રંથી તથાપિ વાચકાન નિર્ગ્રંથીન કરોમિ. ઉત્તર અનુવાદ: હું પોતે ગાંઠવાળો હોવા છતાં પણ વાચકોને છૂટેલી ગાંઠવાળા એટલે કે ગાંઠ વગરના, મુશ્કેલી રહિત કરું છું. સ્પષ્ટીકરણ: પ્રસ્તુત વાક્ય પુસ્તકસ્ય આત્મવૃત્તાંતઃ નામક ગદ્યપાઠમાંથી લેવામાં આવ્યું છે. પુસ્તક પોતે પોતાના સ્વરૂપ વિશે માહિતી આપતા કહે છે, પ્રાચીન સમયમાં પોતે તાડપત્રોના સમૂહરૂપ ગ્રંથ હતો. આજકાલ તે વૃક્ષમાંથી ઉત્પન્ન થયેલા કાગળ, અક્ષર અને વિચારોથી ગૂંથવામાં આવતું હોવાથી આધુનિક સમયમાં પણ માણસોએ તેના ગ્રંથ નામનો સ્વીકાર કર્યો છે. આમ પુસ્તક ગ્રંથ અને પુસ્તક એવા બે નામથી પ્રસિદ્ધ થયું. અહીંયા તે પુસ્તક નામે આત્મકથા કહેતા જણાવે છે કે મારા પ્રત્યેક અંગમાં ઘણા બધા શબ્દો હોય છે, છતાં પણ સામાન્ય રીતે હું મૌન ભાવે અર્થાત નિઃશબ્દપણે જ વર્તું છું. પરંતુ જ્યારે લોકો મારું વાંચન કરે છે ત્યારે હું નિઃશબ્દ હોવા છતાં પણ શબ્દવાળો થઈને એક સજ્જન મનુષ્યની જેમ સ્પષ્ટ બોલું છું. હું પોતે સગ્રંથી ગાંઠવાળો હોવા છતાં પોતાને વાંચનારા વાચકોની માનસિક ગાંઠોને એટલે કે ગૂંચને, સમસ્યાને ઉકેલી નાખું છું, મુશ્કેલીઓને દૂર કરું છું. આ રીતે પુસ્તક પોતાનું મહત્વ અને ઉપયોગિતા પ્રતિપાદિત કરે છે. પુસ્તક વાંચનારા માણસો તેમાં રહેલા જ્ઞાન વડે પોતાની ગ્રંથિઓને, સમસ્યાઓને ઉકેલે છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ગુજરાતી ભાષામાં ઉત્તર લખો. એક, આજકાલ મહાન માણસો શું કરે છે? ઉત્તર, આજકાલ મહાન માણસો એટલે કે મહાપુરુષો પોતાના જીવન ચરિત્રો એટલે કે આત્મકથા લખે છે. બે, પ્રાચીન કાળમાં ગ્રંથનું સ્વરૂપ કેવું હતું? ઉત્તર, પ્રાચીન કાળમાં ગ્રંથનું સ્વરૂપ તાડવૃક્ષના પાંદડાઓના સમૂહ રૂપે હતું. તાડપત્રોને એકબીજા પર મૂકીને તેના મધ્ય ભાગમાં એક છિદ્ર પાડવામાં આવતું હતું. આ છિદ્રમાં દોરો પરોવીને તેને ચારે બાજુથી વીંટીને અંતે ગાંઠ મારવામાં આવતી હતી. ત્રણ, આજકાલ ગ્રંથના મુખ્યત્વે કયા કયા પ્રકારો હોય છે? ઉત્તર, આજકાલ ગ્રંથના મુખ્યત્વે ચાર પ્રકારો હોય છે, જે આ મુજબ છે. એક, પાઠ્યપુસ્તક. બે, માર્ગદર્શિકા. ત્રણ, શબ્દકોશ અને ચાર, સંદર્ભ ગ્રંથ. ચાર, વિદ્યાર્થી અને પુસ્તકનો સંબંધ કેવો કલ્પ્યો છે? ઉત્તર, વિદ્યાર્થી અને પુસ્તકનો સંબંધ શિલાલેખ એટલે કે પથ્થર પર લખાયેલા લેખ જેવો સારી રીતે સ્થિર થયેલો કલ્પ્યો છે.
પાંચ, પુસ્તકને ક્યારે સંતોષ થતો નથી? ઉત્તર, જ્યારે પુસ્તકમાં રહેલા જ્ઞાનનો લાભ બાળકો સ્વીકારતા નથી, તે જ્ઞાનનો લાભ લેતા નથી, અર્થાત પોતાના મનમાં એ જ્ઞાનને દ્રઢ કરતા નથી, ત્યારે પુસ્તકને સંતોષ થતો નથી. ત્યાર પછી પ્રશ્ન પાંચ, વિવરણાત્મક નોંધ લખો. એક, તાડપત્રમ. તાડસ્ય પત્રમ ષષ્ઠી તત્પુરુષ સમાસ, તાડનું પાન. પુરાતન કાળમાં પુસ્તકો, ગ્રંથો હાથ વડે લખવામાં આવતા. લખાણના આધારરૂપ એટલે કે લિપિના આસન તરીકે પ્રાયઃ ભોજપત્ર, તાડપત્ર અને હાથથી બનાવેલા કાગળનો ઉપયોગ થતો હતો. ભોજપત્રો હિમાલયના ઠંડા પ્રદેશોમાં ઉપલબ્ધ થતા હોવાથી તે પ્રદેશોમાં તેનો વપરાશ વિશેષ હતો. જ્યારે દરિયા કિનારાના પ્રદેશોમાં તાડપત્ર સુલભ હોવાથી તાડપત્ર ઉપર ગ્રંથ લખવાની પરંપરા વધુ પ્રચલિત થઈ. આજે સમગ્ર દેશમાં તાડપત્ર પર લખેલા ગ્રંથો પ્રાપ્ત થાય છે. તાડપત્ર પર લખવામાં આવતા ગ્રંથો બે રીતે વિશિષ્ટ હતા. એક, તાડપત્ર પર કોતરીને અને શાહીથી એમ બે પ્રકારે ગ્રંથો લખાતા અને બીજું, તાડના પાંદડાઓને એકબીજા ઉપર મૂકીને તેમની મધ્યમાં એક છિદ્ર કરવામાં આવતું. એ છિદ્રમાં દોરો પરોવીને તે દોરાને ચારે તરફ વીંટીને અંતે ગ્રંથિ એટલે કે ગાંઠ મારવામાં આવતી. આ ગ્રંથિ બંધનને લીધે હસ્તલિખિત પુસ્તકને ગ્રંથ તરીકે ઓળખવામાં આવતું હતું. બે, કર્ણસ્ય કવચ કુંડલમ. કર્ણના કવચ અને કુંડળ. કુંતીને કૌમાર્યાવસ્થામાં સૂર્યના મંત્રથી પ્રાપ્ત થયેલો પુત્ર કર્ણ હતો. આથી કુંતીએ તેનો ત્યાગ કર્યો હતો. ધૃતરાષ્ટ્રના સારથી અધિરથ અને તેની પત્ની રાધાએ તેને ઉછેરીને મોટો કર્યો હતો. તેથી તે સુતપુત્ર કે રાધેય નામે પણ ઓળખાય છે. કર્ણને જન્મ સમયે જ તેના પિતા સૂર્યના આશીર્વાદરૂપ તથા જીવનની રક્ષારૂપ સોનાના કવચ અને કુંડળ પ્રાપ્ત થયા હતા. દુર્યોધને તેને પોતાનો મિત્ર બનાવી અંગદેશનું રાજ્ય આપ્યું હતું. તે દાનવીર તરીકે ઉજ્જવળ કીર્તિ પામ્યો હતો. અર્જુનનો વિજય ઈચ્છતા ઇન્દ્રે બ્રાહ્મણ વેશમાં કર્ણ પાસે આવીને તેના કવચ કુંડળ ભિક્ષામાં માંગી લીધા હતા, જે કર્ણે પ્રસન્ન ભાવે ઇન્દ્રને આપી દીધા હતા. પ્રસ્તુત પાઠમાં મહાભારતના આ પાત્રનો ઉલ્લેખ કરીને દાન આપવાની મહત્તા તથા કેટલાક વિદ્યાર્થીઓ દાનવીર કર્ણની માફક પોતાનું પુસ્તક અન્ય મિત્રોને પ્રસન્નતાથી આપે છે તે બાબતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અહીં લેખકે પૌરાણિક સંદર્ભ યોજીને પુસ્તક દાનની મહત્તા દર્શાવી છે.
ત્યાર પછી પ્રશ્ન છ, સમીક્ષાત્મક નોંધ લખો. એક, ગ્રંથનું સ્વરૂપ. ઉત્તર, પુસ્તકસ્ય આત્મવૃત્તાંતઃ ગદ્યપાઠમાં પુસ્તકની આત્મકથા રૂપે પુસ્તક કે ગ્રંથનું સ્વરૂપ પણ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં પુરાતન કાળથી લઈને અદ્યાવધિ ગ્રંથનું સ્વરૂપ વર્ણવવામાં આવ્યું છે. તે મુજબ પ્રાચીન સમયમાં તાડપત્રોનો સમૂહને ગ્રંથ કહેવામાં આવતો હતો. તાડપત્રોને એકબીજા ઉપર ગોઠવીને તેમના મધ્ય ભાગમાં એક કાણું એટલે કે છિદ્ર બનાવીને તેની અંદર દોરો પરવવામાં આવતો. પછી તે દોરાને તાડપત્રોની ચારે તરફ વીંટીને ગાંઠ મારવામાં આવતી. આ પ્રમાણે તાડપત્રો પર કોતરીને અથવા શાહીથી એમ બે પ્રકારે ગ્રંથો લખવામાં આવતા. ગાંઠ અર્થાત ગ્રંથિબંધનને કારણે આ હસ્તલિખિત પુસ્તકોને ગ્રંથ એવા નામથી ઓળખવામાં આવતા હતા. પ્રાચીન સમયમાં પુસ્તકો હાથ વડે લખવામાં આવતા. લિપિના આ સંરૂપે મોટે ભાગે ભોજપત્રો, તાડપત્રો અને હાથ બનાવટના કાગળનો ઉપયોગ થતો હતો. જ્યારે આધુનિક સમયમાં પુસ્તકો વૃક્ષોમાંથી ઉત્પન્ન થયેલા એટલે કે બનેલા કાગળોના સમૂહમાંથી નિર્માણ પામે છે. આજકાલ પુસ્તક કે ગ્રંથ લખવા માટે લખાણના આધાર રૂપે આધુનિક રીતે બનેલા કાગળનો ઉપયોગ કરવામાં આવે છે. સાંપ્રત સમયના પુસ્તકોમાં કાગળનું, અક્ષરોનું તથા લખનારના વિચારોનું ગ્રંથન થતું હોવાને કારણે માણસો આજે પણ પુસ્તકના ગ્રંથ એવા નામનો સ્વીકાર કરે છે. આવા પુસ્તકમાં અસંખ્ય શબ્દો હોય છે, છતાં તે મૌન ભાવને જ ધારણ કરે છે. પરંતુ જ્યારે લોકો તેને વાંચે છે ત્યારે તે પોતાના જ્ઞાન વડે શબ્દ સહિત બનીને સત્ય અને સ્પષ્ટ જ કહે છે. તે માણસોના સુખ દુઃખનો સાથી બનીને સ્પષ્ટ વક્તા હોય છે. પોતે ગ્રંથિ અર્થાત ગાંઠવાળો હોવા છતાં વાચકોની માનસિક ગ્રંથિઓને, મૂંઝવણોને ઉકેલી નાખે છે. આવા ગ્રંથના ચાર પ્રકારો છે. એક, પાઠ્યપુસ્તક, બે, માર્ગદર્શિકા, ત્રણ, શબ્દકોશ અને ચાર, સંદર્ભ ગ્રંથ. આ રીતે આધુનિક સમયમાં ગ્રંથનું સ્વરૂપ વૈવિધ્યપૂર્ણ બન્યું છે. આજના કમ્પ્યુટર પ્રધાન યુગમાં તો પુસ્તકો ડિજિટલ ટેક્સ્ટબુક તરીકે પણ ઉપલબ્ધ છે. ત્યાર પછી બે, પુસ્તકની બાબતમાં વિદ્યાર્થીઓના પ્રતિભાવો. ઉત્તર, પાઠ્યપુસ્તક રૂપે ગ્રંથના સ્વરૂપને સ્નેહ કરનારા બાળવાચકોમાં પુસ્તક વિશે પોતપોતાના આગવા અને ભિન્ન ભિન્ન વિચારો હોય છે. બાળકો માટે પુસ્તક દર વર્ષે નવું નવું રૂપ ધરે છે. એટલું જ નહીં, પ્રત્યેક ધોરણમાં પણ તેનું અલગ અલગ સ્વરૂપ હોય છે. નવા સત્રની શરૂઆતમાં બાળકો હર્ષપૂર્વક બજારમાંથી પુસ્તકોની ખરીદી કરીને સંભાળપૂર્વક પોતાને ઘરે લઈ જાય છે. પછી તે પુસ્તકો પર નવા વસ્ત્રોની માફક પૂંઠા ચડાવે છે, પોતાનું નામ પણ લખે છે. આથી પુસ્તક અને બાળકો વચ્ચેનો સંબંધ શિલાલેખ સમાન દ્રઢ અને સ્થિર બને છે.
પછી તેઓ પુસ્તકને દફતરમાં મૂકીને પોતાના ખભા પર ઉચકીને શાળામાં લઈ જાય છે. શાળામાં પણ કેટલાક વિદ્યાર્થીઓ પુસ્તકનો વિવિધ ઉપયોગ કરે છે. જેમ કે કેટલાક વિદ્યાર્થીઓ સાવધાન ચિત્તથી તેના વાંચન વડે પુસ્તકમાં રહેલા જ્ઞાનને પોતાના મનમાં ઉતારે છે અને કેટલાક તે જ્ઞાનનો લાભ લેતા નથી, અર્થાત તેમને પુસ્તક વાંચવું ગમતું નથી. જ્યારે પુસ્તક વિનાનો કોઈ જાણવાની ઈચ્છાવાળો બાળ વિદ્યાર્થી પોતાના અન્ય મિત્ર પાસે પુસ્તક માગે છે ત્યારે કોઈક દુર્યોધન જેવો કંજૂસ બાળક તેને પુસ્તક આપતો નથી અને કોઈક કર્ણ જેવો દાનેશ્વરી બાળક પ્રસન્ન થઈને પુસ્તક આપે છે. કેટલાક વિદ્યાર્થીઓ પુસ્તકને કેવળ પરીક્ષાનું સાધન જ માને છે અને કેટલાક જ્ઞાનના સાધન રૂપે પણ માને છે. કેટલાક વિદ્યાર્થીઓ સ્નેહવશ નિયમ હોવાથી અને બીજા કેટલાક દેખાડો કરવાની ઈચ્છાથી પુસ્તકને લઈને શાળામાં જતા હોય છે. જ્યારે કેટલાક વિદ્યાર્થીઓ એવા પણ હોય છે કે જેમને પુસ્તક પ્રત્યે સ્નેહ, નિયમ અને પ્રદર્શન તરફ જાણે કે વૈરાગ્ય આવ્યો હોય તેમ તેને સર્વ પ્રકારે ત્યજીને શાળામાં આવે છે. આ પ્રમાણે વિવિધ સ્વભાવના વિવિધ સમજવાળા વિદ્યાર્થીઓના પુસ્તક પ્રત્યે ભિન્ન ભિન્ન વિચાર તેમજ પ્રતિભાવ જોવા મળે છે. ત્યાર પછી ત્રણ, પુસ્તકસ્ય આત્મવૃત્તાંતઃ પાઠમાં આવતા પૌરાણિક સંદર્ભ. ઉત્તર, પુસ્તકસ્ય આત્મવૃત્તાંતઃ ગદ્યપાઠમાં પુસ્તકના સ્વરૂપ અને મહત્વનું પ્રતિપાદન કરતા કેટલાક પૌરાણિક સંદર્ભોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સૌપ્રથમ વિદ્યાર્થી અને પુસ્તક વચ્ચેના સંબંધને શિલાલેખ સમાન મજબૂત, સુદીર્ઘ અને સ્થિર હોવાની કલ્પના કરવામાં આવી છે. ત્યાર પછી દિવસના પ્રારંભે પુસ્તકને દફતરમાં મૂકીને તેને ખભા પર ઉચકીને પ્રતિદિન શાળાએ જતા વિદ્યાર્થી માટે રામાયણ મહાકાવ્યમાં ઉલ્લેખ પામેલા શ્રવણ નામના પૌરાણિક પાત્રનો સંદર્ભ આપવામાં આવ્યો છે. તે પ્રમાણે અંધક મુનિનો પુત્ર શ્રવણકુમાર પોતાના અંધ અને વયોવૃદ્ધ માતા પિતાને એક કાવડમાં બેસાડીને તે કાવડને પોતાના ખભા પર ઉચકીને વિવિધ તીર્થોની યાત્રા કરાવવા માટે લઈ ગયો હતો. તેમ વિદ્યાર્થીઓ પણ દફતર ઉચકીને પુસ્તકોને શાળાએ લઈ જાય છે. આ પાત્રના ઉલ્લેખ દ્વારા લેખક અહીં માતા પિતાની સેવા તરફ અંગુલી નિર્દેશ કરે છે. જ્યારે અન્ય પૌરાણિક સંદર્ભનો આદિકાવ્ય મહાભારતમાંથી ઉલ્લેખ કર્યો છે. ધૃતરાષ્ટ્રનો જ્યેષ્ઠ અભિમાની પુત્ર દુર્યોધન કપટથી પડાવી લીધેલા પાંડવોના રાજ્યને યુધિષ્ઠિરને આપવાની ના પાડે છે. અહીં દુર્યોધન અતિ કૃપણ છે, તેમ તેના જેવો વિદ્યાર્થી પણ પોતાની પાસે રહેલા પુસ્તકને બીજા પુસ્તક વિનાના વિદ્યાર્થી દ્વારા માંગવામાં આવતા આપતો નથી. દાનેશ્વરી કર્ણનો સંદર્ભ પણ પૌરાણિક છે. તેને જીવનની રક્ષારૂપ સોનાના કવચ અને કુંડળ પ્રાપ્ત થયા હતા.
અર્જુનનો વિજય ઈચ્છતા ઇન્દ્રએ બ્રાહ્મણ વેશમાં કર્ણ પાસે આવીને તેના કવચ કુંડળ ભિક્ષામાં માગી લીધા હતા. કર્ણએ પ્રસન્ન થઈને તે આપી પણ દીધા હતા. કોઈ વિદ્યાર્થી પોતાનું પુસ્તક અન્ય વિદ્યાર્થીને કર્ણની જેમ પ્રસન્નતાથી આપી દે છે. પૌરાણિક સંદર્ભો યોજવાના વલણમાં લેખકની દીર્ઘદ્રષ્ટિ દેખાય છે. બાળકોમાં સંસ્કાર સિંચનની સાથે સાથે ભારતીય સંસ્કૃતિના આદર્શ ગુણો અને સંસ્કારોનું પણ મહત્વ સ્થાપિત કરવામાં આવ્યું છે. પૌરાણિક સંદર્ભો વાતને અસરકારક અને સચોટ રીતે રજૂ કરે છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, પુસ્તકનો મહિમા. ઉત્તર, પ્રાચીન સમયમાં તાડપત્રોના સંગ્રહરૂપ ગ્રંથથી માંડીને આજ પર્યંત કાગળના સમૂહરૂપ પુસ્તકનો વિકાસ થયો છે. પોતાનામાં ઘણા બધા શબ્દો ધરાવતું પુસ્તક હંમેશા મૌન જ ધારણ કરે છે, પરંતુ જ્યારે લોકો તેને વાંચે છે ત્યારે તે સત્ય અને સ્પષ્ટ બોલે છે. અભ્યાસક્રમ માટે નિયત થયેલા પાઠ્યપુસ્તકો, માર્ગદર્શિકાઓ, શબ્દકોશ અને સંદર્ભ ગ્રંથો એક પુસ્તકના આ ચાર પ્રકારો છે, જે બાળકોને, પરીક્ષાર્થીઓને, અનુવાદકોને તેમજ સંશોધન કાર્ય કરનારા અધ્યાપકોને અત્યંત ઉપયોગી બને છે. બાળ વાચકો વિશે પુસ્તક પોતાના મનમાં એક જ વિચાર ધરાવે છે કે તેની અંદર રહેલું જ્ઞાન બાળકોના મનમાં સંક્રાંત થઈને હંમેશા સ્થિર બની રહે. પુસ્તકો માનવીના જીવન ઘડતરમાં મહત્વનો ભાગ ભજવે છે. તેઓ એક સજ્જન મિત્ર સમાન હોય છે. સારા પુસ્તકોમાંથી સુખ દુઃખના સમભાવપૂર્વક રહેવાની પ્રેરણા મળે છે. પુસ્તક વાચકોના જ્ઞાનમાં વધારો કરે છે. ઉપરાંત પોતે સગ્રંથી હોવા છતાં વાચકોને નિગ્રંથી બનાવે છે. વાચકોને મૂંઝવણમાંથી માર્ગ કાઢી આપે છે. ભલે પુસ્તક વિશે પાઠ્યપુસ્તક તરીકેના ગ્રંથ સ્વરૂપને સ્નેહ કરનારા વાચકોમાં કે બાળકોમાં ગ્રંથને અંગે જુદા જુદા વિચારો હોઈ શકે છે, પરંતુ પુસ્તક તો એટલું જ ચાહે છે કે તેનામાં રહેલું શબ્દોરૂપી જ્ઞાન વાચકોના મનમાં સારી રીતે દ્રઢ બને અને ચિત્તમાં રહેલું તે જ્ઞાન દુઃખોની મુક્તિ કાજે તેમજ સુખની પ્રાપ્તિ માટે સમર્થ બની રહે. આમ ચતુર્વિધ વાચક વર્ગના સંદર્ભમાં પુસ્તકનું ખૂબ જ મહત્વ છે. ત્યાર પછી પ્રશ્ન સાત, ક વર્ગને ખ વર્ગ સાથે યોગ્ય રીતે જોડો. ઉત્તરમ એક, અદ્યત્વે જવાબ છે કરગજાનામ સંગ્રહરૂપમ. બે, પ્રાચીન કાલે જવાબ આવશે તાડપત્રાણામ સંગ્રહરૂપઃ. ત્રણ, સ્યુતે સ્થિતમ જવાબ છે નિશબ્દમ તિષ્ઠામિ. ચાર, યથાશ્રવણઃ પિત્રો અવહત. પાંચ, સુખમનુભવામિ જવાબ છે સંતોષમ નાનુભવામિ. ત્યાર પછી પ્રશ્ન આઠ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો આપો. એક, સ્વકીયમ પરકીયમ. બે, અક્ષરમ ક્ષરમ. ત્રણ, સામાન્યતઃ વિશેષતઃ.
ચાર, નિશબ્દમ સશબ્દમ. પાંચ, સગ્રંથિ નિર્ગ્રંથિ. છ, પ્રીતિઃ દ્વેષઃ. સાત, નવમ પ્રાચીનમ. આઠ, ઉપસ્થિતમ અનુપસ્થિતમ. નવ, ભિન્નમ સમાનમ. દસ, સુસ્થિરમ અસ્થિરમ. અગિયાર, દિનારંભઃ દિનાંતઃ. બાર, બહુમૂલ્યમ અલ્પમૂલ્યમ. તેર, મિત્રમ અથવા સખા. શત્રુ અરિ રિપુઃ. ચૌદ, કૃપણઃ ઉદારઃ. પંદર, પ્રતિષ્ઠિતમ અપ્રતિષ્ઠિતમ.